અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાં હિકમાહ ફાઉન્ડેશન સ્પોર્ટ એકેડમી દ્વારા સ્વબચાવ અને આત્મરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ શહેરમાં પંદર વર્ષથી વધુ વયના સ્કૂલના વિદ્યાર્થીઓ, કોલેજના યુવાનો, યુવતીઓ, ટીચર્સ, પેરેન્ટ્સ તેમજ સિનિયર સિટીઝન માટે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ શનિવાર તથા તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ રવિવાર સાંજે છ થી આઠ એમ બે દિવસ વિનામૂલ્યે સર્ટિફિકેટ કોર્સ સાથેની તાલીમનું આયોજન કરવામાં આવ્યું. હિકમાહ ફાઉન્ડેશન સ્પોર્ટ એકેડમી દ્વારા ટીપી પંચ્યાસી road, near Zainab residency, Ambar tower, Sarkhej ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી અમિત ઠાકર, એમએલએ વેજલપુર ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા સર્ટિફિકેટ વિતરણ કરીને સૌને સન્માનિત કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, કશીર હિંગોરા, અમદાવાદ.
उसके सामने हमारा जोर नहीं चलेगा, बरोबर है? तो पहले सर ने बता दिया कि जो डरा वो गया। उन्होंने जो भी टेक्निक बताई, तुम्हें डर गए तो तुम तुम्हारे हाथ पाँव इतने पावरफुल है, तुम्हारे बैग के अंदर समझ लो कि न्यूज़पेपर नहीं है।
આપણા લોકલાડીલા એમએસડી દ્વારા થઈ રહ્યું છે. હું સાહેબને આપણી વચ્ચે એમનો કિંમતી સમય ફાળવ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભારી છું. જાવેદભાઈ આલા તરફથી સાહેબનું મોમેન્ટો આપીને સ્વાગત થઈ રહ્યું. હું સાહેબને આપું છું.
ગુલભાઈનો કાલે ખૂબ આગ્રહ હતો. આજે બે ત્રણ લગ્નો બહુ દૂર દૂર હતા તો પણ પહોંચી શકાય નહીં એમ કરીને પણ મેં કીધું એકવાર પ્રોમિસ is promise, એટલે પાંચ મિનિટ માટે આપ સૌને મળવા આવ્યો છું. એમને જે હિકમા ફાઉન્ડેશનની એક્ટિવિટી કીધી, આ એક્ટિવિટી એકદમ હૃદયના ઊંડાણથી લોકોની નિઃશુલ્ક સેવા કરવાના ભાવ સાથે લોકો જે આ એક્ટિવિટીનો ફાયદો ઉઠાવવા માગે છે એ બધા જ લોકો આ એક્ટિવિટી દ્વારા પોતાને એમ્પાવર કરે અને એમ્પાવરમેન્ટ દ્વારા એ સમાજમાં પોતાની તો રક્ષા કરે જ, પણ બીજાને પણ ઉપયોગી થાય એ પ્રકારનો એમનો એમાં ભાવ છે. હું એ ભાવને, એમની લાગણીને હું બહુ જ અભિનંદન આપું છું. ખાસ કરીને આ એજની અંદર સેલ્ફ.